અમદાવાદમાં બાળકોએ સ્માર્ટ ઈ સ્ટેથોસ્કોપ બનાવી અનોખી સિદ્ધિ મેળવી છે, જેથી હવે દુનિયાના કોઈપણ ખૂણામાં બેસીને ડોક્ટર દર્દીના રિપોર્ટ જોઈ શકશે. સીએન વિદ્યાલયમાં ધોરણ સાતમાં અભ્યાસ કરી સૃષ્ટિ અને ધોરણ પાંચમાં અભ્યાસ કરતી બંસરી અને વંદનાએ પિતા સાથે મળીને ઈ સ્ટેથોસ્કોપ બનાવ્યો છે. બાળકીની માતાને કોરોના થયો હતો ત્યારે ડોક્ટર દૂર રહીને સારવાર કરતા હતા, જેને જોઈને ઈ સ્ટેથોસ્કોપ બનાવવાનો વિચાર આવ્યો, જેથી બાળકોએ અથાગ મહેનતથી માત્ર બારસો ને પચાસ રૂપિયાની કિંમતનું સ્માર્ટ ઈ સ્ટેથોસ્કોપ બનાવ્યું છે, જેમાં માઇક્રોફોન, ઇલેક્ટ્રોજનરેટ કન્વર્ટર અને વાઈફાઈ જેવા આધુનિક ઉપકરણોનો ઉપયોગ કર્યો છે, જેથી દુનિયાના કોઈપણ ખૂણામાં દર્દીનો રિપોર્ટ ડોક્ટર જોઈ શકશે. સ્માર્ટ ઈ સ્ટેથોસ્કોપ દર્દીના હાર્ટબીટ અને પલ્સને ઇલેક્ટ્રિકલ સિગ્નલ કન્વર્ટ કરી ડોક્ટરના મોબાઈલમાં ઇસીજી રિપોર્ટ આપશે, જેથી હવે દર્દીઓની સારવાર માટે ઈ સ્ટેથોસ્કોપ ખૂબ જ ઉપયોગી થશે.
અમદાવાદમાં આવેલી સીએન સ્કૂલની અંદર અભ્યાસ કરતા ત્રણ બાળકોએ ઈ-સ્ટેથોસ્કોપ બનાવ્યું છે. આપણી સાથે અત્યારે ત્રણેય બાળકો ઉપસ્થિત છે. આજે ઈ-સ્ટેથોસ્કોપ બનાવ્યું છે, આ બનાવવાનો વિચાર આ ત્રણેય બાળકોને આવ્યો. હજી પાંચમા અને સાતમા ધોરણમાં બાળકો અભ્યાસ કરે છે. શું નામ શું છે તમારું, કયા ધોરણમાં અભ્યાસ કરો છો?
મારું નામ સૃષ્ટિ છે. હું સાતમા ધોરણમાં ભણું છું. આ મારો ભાઈ છે, એ પાંચમા ધોરણમાં ભણે છે અને આનું નામ વંદન છે. આ મારી બેન છે, એ પાંચમા ધોરણમાં એ પણ પાંચમા ધોરણમાં ભણે છે અને આનું નામ બંસરી છે.
અચ્છા, શું આઈડિયા શું આવ્યો તમને આજે તમે ઈ-સ્ટેથોસ્કોપ બનાવ્યું, કેવી રીતે કામ કરે છે, શું વિચારીને તમે આ વિચાર શું આવ્યો તો આ બનાવતા વખતે?
મારા બાને કોરોના થયેલો અને એમને હોમ ક્વોરન્ટાઇન કરેલા, તો પછી ડૉક્ટર એમને વો થર્મલ ગનથી ચેક કરતા હતા, તો અમને આઈડિયા આવ્યો કે હવે ડૉક્ટર કોઈ પણ લોકેશન પર હોય અને આપણે આપણા ઘરે હોઈએ તો આપણે સ્ટેથોસ્કોપ આપણા હૃદય પર મૂકીએ અને આપણા heart rate, heartbeat, pulse એ બધું ડૉક્ટરના ફોનમાં જતું રહે.
જે બાળકોના જે પિતા છે, જેમણે ગાઈડ કર્યો સમગ્ર ઈ-સ્ટેથોસ્કોપ બનાવવા માટે, તેમની સાથે પણ વાત કરીશું. કેવી રીતે કામ કરે છે, કારણ કે બાળકોને આટલી ઉંમરે વિચાર આવવો પણ બહુ સારી વાત કહેવાય. શું તમે મદદ કેવી રીતે શું આમાં કરી છે?
ઘરમાં આવી રીતે મારા વાઈફને, મારા મમ્મીને કોરોના થયો હતો અને દે વર હોમ ક્વોરન્ટાઇન, એટલે it was not એવું કંઈ સિરિયસ એવું હતું નહીં, પણ હોમ ક્વોરન્ટાઇન હતા અને રૂટીનમાં ડૉક્ટરને સલાહ લેવાની હતી અને ડૉક્ટર અત્યારે ઓનલાઈન કન્સલ્ટેશન કરતા હોય છે. પણ અત્યારે કોરોનામાં કફ ભરાયો કે નથી ભરાયો કે ઇન્ફેક્શન છે કે નહીં, હાર્ટબીટ્સથી તમારે જાણી શકાય, એટલે એ માટે ડૉક્ટર ઓનલાઈન કન્સલ્ટેશન જ કરે છે, પર્સનલી આવવાની ના પાડે છે. એટલે આવી રીતે અમે લોકો બધું વાતો કરતા હતા અને મીનવાઇલ બાળકો ત્યાં હતા, એટલે બાળકોએ કીધું કે ડૉક્ટર કેમ આવતા નથી? કીધું ભાઈ આવી રીતે કોરોનાના હિસાબે ડૉક્ટરને બી ચેપ લાગી શકે છે, એટલે ડૉક્ટર આવી ના શકે. એમનો જ આઈડિયા હતો કે પીપી કીટ પહેરીને આવે નહીં, પણ મેં કીધું ડિસ્ટન્સના હિસાબથી મેન્ટેન રહે નહીં, પીપી કીટથી બી કદાચ લાગી શકે છે, ચાન્સીસ રહે છે.
અને પછી ધીરે ધીરે પંદર વીસ દિવસ ગયા અને આઈડિયા બધો જનરેટ થતો ગયો અને એ લોકોએ ત્રણેય જણાએ કીધું કે આપણે એવું કંઈક કરો ને કે ડૉક્ટર આવે નહીં પણ અહીંયા જે હાર્ટબીટ કે પલ્સ રેટ હોય એ બધા એમના મોબાઈલમાં પહોંચી જાય. આઈડિયા ક્લિક થઈ ગયો મને. પછી એમ લોકોની સલાહ લીધી, એ લોકોએ બી થોડું ગૂગલ ઉપર બધું સર્ચ કરાવડાવ્યું મેં અને ધીરે ધીરે એક એવા નતીજા ઉપર પહોંચ્યા કે એવો એક સ્ટેથોસ્કોપ બનાવીએ કે જે પેશન્ટ પાસે જ રહે, એક મિનિટ સુધી પેશન્ટ એમના હૃદય ઉપર મૂકી દે અને એના ડાયરેક્ટ હાર્ટ રેટ કે હાર્ટબીટ્સ કે પલ્સ રેટ જે બી હોય એ ડાયરેક્ટ ડૉક્ટરના મોબાઈલમાં પહોંચી જાય અને ડૉક્ટર જો હેડફોન પહેરે તો એ હાર્ટ રેટ ને હાર્ટબીટના ધબકારા બી એમને ત્યાં સંભળાય, જે રેગ્યુલર સ્ટેથોસ્કોપ મૂકીને ડૉક્ટર એમના કાનથી સાંભળતા હોય.
અચ્છા, ખાસ કરીને આમાં કઈ કઈ ચીજ વસ્તુઓનો ઉપયોગ થયો છે અને જે પણ ચીજ વસ્તુઓનો ઉપયોગ થયો છે તેનો અંદાજિત ખર્ચ કેટલો થયો છે?
આમાં તો બે જ વસ્તુ છે. એક સ્ટેથોસ્કોપ છે જે અમે વચ્ચેથી કાપી નાખી અને એક સેન્સર મૂક્યું છે. એ સેન્સર સર્કિટ બોર્ડ જોડે કનેક્ટેડ છે અને એને ચાલુ રાખવા માટે એક નાની બેટરી લીધી છે અને બાકી કઈ વસ્તુઓ છે નહીં આમાં. આશરે બારસો તેરસો રૂપિયાની આસપાસ લગભગ ખર્ચો થયો છે આનો.
અચ્છા, જે રિઝલ્ટ આ ઈ-સ્ટેથોસ્કોપ બતાવી રહ્યું છે તેની તુલના જે ઓરિજિનલ, જે તમે આ કાપીને બનાવ્યું છે, પણ જે ઓરિજિનલ હોય છે જેમાં કોઈ જે ડૉક્ટરો અત્યારે યુઝ કરતા હોય છે, એના પરિણામ જોડે તમે કોઈ ચકાસણી કરી છે?
આ વસ્તુ જ નવી છે એટલે એ કમ્પેરિઝન આમાં નહીં થાય, કારણ કે હાર્ટબીટના તમારે ગ્રાફ પેટર્નમાં આવશે, એટલે એ ગ્રાફ પેટર્ન એટલે આ ટોટલી નવી જ વસ્તુ છે. હવે એ ગ્રાફ પેટર્ન અને જે રેગ્યુલર હાર્ટબીટ જે કાનથી સાંભળે એના એનું ગ્રાફ પેટર્ન એ આવતું નથી, એટલે આના બેઝ ઉપર જ તમારે આખું પ્રેડિક્શન આવશે કે અપડાઉન અપડાઉન થાય એ પ્રમાણે એને ધબકારાનું એનાલિસિસ કરીને કરવું પડશે. એટલે આખી વસ્તુ જ નવી છે કે જે ક્યાંય અવેલેબલ નથી.
કોઈ વ્યક્તિ પાસે ઈ-સ્ટેથોસ્કોપ આના માટે હોવું જરૂરી છે, એપ્લિકેશન રિમોટ ઉપર ડૉક્ટર્સ પાસે હશે, પરંતુ કોઈ વ્યક્તિ પાસે બે થી ત્રણ ઈ-સ્ટેથોસ્કોપ જો હોય તો એ કયા ઈ સ્ટેથોસ્કોપથી ચકાસણી કરી રહ્યો છે એ ડૉક્ટરને કેવી રીતે ખ્યાલ આવશે?
હા, આ છે દરેકમાં કોડ આવશે એનો અને નંબર આવશે, એટલે જ્યારે એપ્લિકેશન ડાઉનલોડ થશે ને ત્યારે આ સ્ટેથોસ્કોપ જોડે મોબાઈલ કનેક્ટેડ થઈ જાય અને પેશન્ટનું નામ લખેલું હશે કે આ કોડ જે છે એ આ પેશન્ટનો છે, એટલે ડૉક્ટર પાસે એનું લિસ્ટ હશે જ. એટલે એવું કંઈ મિક્સ, કદાચ બીજો સ્ટેથોસ્કોપ બી લે પણ પેશન્ટનું નામ એ હશે ને સ્ટેથોસ્કોપનો કોડ બીજો હશે, એટલે કહી શકાય કે ભાઈ સ્ટેથોસ્કોપ આ પેશન્ટ પાસે જ છે અત્યારે.
તો માત્ર દસથી બાર વર્ષની ઉંમરના બાળકો છે અને તેમણે એક વિચાર આવ્યો ઈ-સ્ટેથોસ્કોપ બનાવવાનો, કારણ કે કોરોનાની અંદર જે પ્રકારે ડૉક્ટર્સ દર્દીઓને નજીક આવીને તેમની તપાસ કરી શકતા ન હતા, જે લોકો ખાસ કરીને હોમ ક્વોરન્ટાઇન હતા, ત્યારે રિમોટ ઉપરથી રહીને ડૉક્ટરો તેમનો ઈલાજ કરતા હતા અને એક વિચાર પેદા થયો અને બાળકોએ જન્મનો જે બાળકોના વિચાર હતો તેમણે જન્મ આપ્યો છે ઈ સ્ટેથોસ્કોપને. કેમેરામેન અમિત મકવાણા સાથે અતુલ તિવારી, ઝી મીડિયા, ahmedabad.